હવે સૃષ્ટિની ઉત્પત્તિની કથા આવે છે. ભગવતમાં વિશ્વલીલાની કથા. સૃષ્ટિના સર્જન પહેલા એકમાત્ર ભગવાન જ હતા. ભગવાને એકમાંથી અનેક થવાની ઈચ્છા કરી. હું એક જ છું, બહુ થાવ એવો સંકલ્પ માત્ર તેમની માયા નામે શક્તિ પ્રગટ થઈ. પછી પૂર્ણ પુરુષોત્તમ અંશ રૂપે ભગવાનનું પુરુષ રૂપ ઉત્પન્ન થયું. આ પુરુષ હજારો વર્ષ સુધી પોતે સર્જેલા ગર્ભોદકમાં પોઢેલા રહ્યા. તેઓ પૂર્ણ પુરુષોત્તમ અંશ રૂપ હોય. તેમનો પ્રથમ અવતાર નારાયણ ભગવાનનો કહે છે. બોલો નારાયણ ભગવાન કી જય. તેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને કમળ ઉપર શબ્દરૂપી બ્રહ્માજીનું આશ્રય થઈ પોતે ઉત્પન્ન થયા. અને હું ક્યાંથી આવ્યો? બ્રાહ્મ દૃષ્ટિથી જોતા પોતે કમળમાં બિરાજે છે. અંતર્મુખ થયા, કમળનું મુખ શોધવા પ્રયત્ન કર્યો. ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. બ્રહ્માને જ્ઞાન થયું, પોતે પરમ પુરુષની નાભીમાંથી પ્રગટ થયા છે. સ્વયં બ્રહ્મા તરીકે બિરાજે. તેમણે ભગવાન નારાયણની સ્તુતિ કરી. ભગવાને તેમને તપ કરવાનો આદેશ આપ્યો. બ્રહ્માએ તપ કર્યું. તેમના તપથી પ્રસન્ન થઈ ભગવાને સૃષ્ટિની ઉત્પત્તિ કરવાનું વરદાન આપ્યું. બ્રહ્માએ ધ્યાન ધરતા તેમના મનમાંથી ચાર કુમારો ઉત્પન્ન થયા. મનથી ઉત્પન્ન થયા એટલે ચાર સનંત કુમારો, સનંત, સનનંદ, સનાતન અને સનંત કુમાર એમ ત્રણ ચાર પુત્રો સદૈવ પાંચ વર્ષના હતા રહ્યા છે. સદૈવ પાંચ જ વર્ષના રહ્યા છે. અને બ્રહ્માજીએ પોતાને માનસ પુત્રોને આજ્ઞા કરી, દીકરાઓ તમે સૃષ્ટિનું સર્જન કરો. સનંત કુમારે બ્રહ્માના માનસ પુત્રોનો યોનિ પુત્રો નથી થવું. પિતાની આજ્ઞાનો અનાદર કરતા તેઓ મૌન રહ્યા. આથી બ્રહ્માજીને ગુસ્સો ચડ્યો. બ્રહ્માજીએ રજોગુણની સાથે અજ્ઞાન અને અવિદ્યા સંકળાયેલા છે. અસુર રૂપે તમારે અસુર રૂપે ઉત્પન્ન થવું પડશે. જ્ઞાની બ્રહ્મકુમારે અસુર પ્રહલાદને પ્રગટ્યા હતા. પિતાની આજ્ઞાનો બ્રહ્મનિષ્ઠ સુખદેવજીએ પણ નહોતી પાળી. ઘર છોડી ચાલી નીકળ્યા હતા. પુત્રને અટકાવવા ઉદ્યમ કર્યો હતો. બ્રહ્માજીએ દીકરી ઉત્પન્ન કરી, તેનું નામ સરસ્વતી હતું. બ્રહ્માજી પોતે સરસ્વતીની મોહમાં છે. સરસ્વતી અકામ છે, બ્રહ્માજી સકામ છે. બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કરવા કહ્યું. દીકરીની ઈચ્છા કરી, પરંતુ કથા રહસ્યમય છે, માત્ર જ્ઞાનીઓ જ જાણી શકે છે. બ્રહ્માજીના પુત્રોએ બ્રહ્માજીને સરસ્વતી કામના ન હોય, એ તો સાક્ષાત દેવી છે, એને સકામ કહી છે. સૃષ્ટિ ઉત્પન્ન થશે, તામસ પુત્રો ઉત્પન્ન થશે. તામસ પુત્રો ઉત્પન્ન થશે તો જગતની અંદર રજોગુણ ને તમોગુણ વધી જશે, માટે આ ખોટું થાય છે. એટલે ભગવાને એ શરીરનો ત્યાગ કર્યો, વાસનાનો ત્યાગ કર્યો. હવે શું કરવું? સૃષ્ટિ ઉત્પન્ન કરવાની આજ્ઞા તો મને પરમ પુરુષ બ્રહ્માના નારાયણે આપી છે. માનસ પુત્રો વડે સૃષ્ટિ ઉત્પન્ન કરવા બ્રહ્માજીના સંતાનો થાય. પોતાના સંતાનો સંતાનો કેવી રીતે થાય? બહુ વિચાર કરી બ્રહ્માજીએ મૈથુન વાળી સૃષ્ટિ સર્જવાની ઈચ્છા કરી. મૈથુન સૃષ્ટિ એટલે યુગલ યુગલ સંબંધ. તે માટે બ્રહ્માજીએ પોતાના શરીરના બે ભાગ કર્યા.
બે ભાગ એટલે વિચાર કરજો, બ્રહ્માજી સૃષ્ટિ સર્જવાની ઈચ્છા કરે છે, ભગવાનનું ધ્યાન ધરે છે. બે વિચાર આવ્યા. બ્રહ્માજીનું શરીર બે ભાગમાં વેચાઈ ગયું. ઈચ્છા અને ધ્યાન એ બે માંથી બે સ્વરૂપો પ્રગટ થયા. ઈચ્છામય સ્વરૂપ એ બીજું ધ્યાનમય સ્વરૂપ. ધ્યાનમય સ્વરૂપ પુત્ર રૂપે પ્રગટ થયું એ સ્વયંભૂ મનુ મહારાજ થયા અને સ્ત્રી રૂપે પ્રગટ થયા તે મહારાણી શતરૂપા થયા. મનુ શતરૂપા દ્વારા મિથુન સૃષ્ટિની શરૂઆત થઈ. તેમના પાંચ સંતાનો, બે પુત્રો ને ત્રણ પુત્રીઓ. પ્રિય ઉત્તાનપાદ તેમના બે પુત્રો થયા. આકૃતિ દેવહૂતિને પ્રસૂતિ તેમ પુત્રીઓ થઈ. આકૃતિ ઋષિ રુચિ ઋષિ સાથે પરણાવી, દેવહૂતિને કદમ ઋષિ સાથે પરણાવ્યા અને પ્રસૂતિને દક્ષ પ્રજાપતિને ઘેર પરણાવ્યા. મનુ રાજાના પાંચ સંતાનો વડે આખું જગત ભરાઈ ગયું. એટલે મનુમાંથી મનુષ્ય જાતિ ઉત્પન્ન થઈ, ત્યારથી મનુષ્ય ગણાય છે. મનુ મહારાજે સૃષ્ટિ ઉત્પન્ન કરવા માટે સંતિ પેદા કરી, પણ તેમણે જોયું કે આ સંતિને રાખવા માટે કોઈ સ્થળ નથી. પ્રલયમાં પૂરમાં ડૂબી રસાતળમાં ગઈ છે. આ જોઈ મહારાજ મનુએ બ્રહ્માજીને કહ્યું, પિતાજી, પૃથ્વીને રસાતળમાંથી બહાર કોણ લાવશે? બ્રહ્માજીએ પૃથ્વીને જળમાં ડૂબેલી જોઈ વિચાર કર્યો, આવા અગાધ જળમાંથી પૃથ્વીને બહાર કોણ કરશે? આવી ચિંતા કરે છે ત્યાં એમના નાકમાંથી એક નાનું એવું પ્રાણી બહાર આવ્યું અને એ વરાના બચ્ચા જેવું થયું. તેમણે વરાને જોયું, વિચાર કરવા લાગ્યા, આ કોણ હશે? તેઓ તેને ઓળખી ન શક્યા. તેમના મનમાં ખેદ થયો. ક્ષણવારમાં વરાનું બચ્ચું મોટું હાથી જેવું વધી ગયું. વરાહ ભગવાને જોયું કે બ્રહ્માજી ખેદ કરે છે. બોલો વરાહ ભગવાન કી જય. પૃથ્વીને રસાતળમાંથી લઈ આવી પ્રલય જળમાં પ્રવેશ કર્યો. રસાતળમાં પધરાયા, પોતે પધાર્યા અને જીવ માત્રના આધારરૂપ પૃથ્વીને જોતા વેત જ તેમણે દાઢ ઉપર દંતસૂળ ઉપર ઉચકી લીધી. પૃથ્વીને લઈ તેઓ બહાર આવી રહ્યા હતા. તમે તે સમયે હાથમાં ગદા લઈ દિગ્વિજય કરવા નીકળેલો વરુણદેવ દ્વારા પ્રેરાયેલો અસુર હિરણ્યાક્ષ તેની સાથે યુદ્ધ કરવાની ઈચ્છાથી આવ્યો. ભગવાને પૃથ્વીને રસાતળમાંથી બહાર લાવી જીવનો ઉદ્ધાર કર્યો છે. મૈત્રીજી આવી સુંદર સૃષ્ટિના સર્જન કથા વિદુરજીને કઈ સંભળાવે છે. આ સાંભળી વિદુરને ભારે કુતૂહલ થયું. ભગવાન હિરણ્યાક્ષ કોણ હતો? તેણે વરવા ભગવાન સાથે શા માટે યુદ્ધ કર્યું? હવે મૈત્રી મૈત્રીજી વિદુરજીને ભગવત ઈચ્છાનું સ્વરૂપ સમજાવે છે. કશ્યપ મુનિ જેવા જીતેન્દ્ર મહાપુરુષ સાયંકાળે પતિ જીતી કીડા કામની ઈચ્છા કરીને આવે છે. એનું કારણ ભગવતને આધીન છે. ઘેર ભગવાનના પાર્ષદો અસુર રૂપે જન્મવાના છે, તેનું કારણ છે સનત કુમાર જેવા જ્ઞાની કુમારને ક્રોધ થયો અને ક્રોધાવેશમાં એમણે શ્રાપ આપ્યો. ભગવાનના પાર્ષદોનો શ્રાપ હતો, ભગવાનના પાર્ષદોને શ્રાપ મળ્યો. એની હવે કથા કહેવામાં આવે છે. મૈત્રીજી બ્રહ્માજીએ દેવને આ કથા કહી, મૈત્રીજીએ વિદુરજીને કહી અને મૈત્રી અને સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને આ કથા સંભળાવે છે. કશ્યપ ઋષિએ કહ્યું, દેવી, અત્યારે સાયંકાળ છે, તમે કામની તૃપ્તિ માટે આવ્યા છો, આ પણ સમય નકામો છે. અત્યારે ભગવાન શંકર જગતના જગતની અંદર ભ્રમણ કરવા નીકળે છે, એટલે આ નિંદ કાર્ય છે, ન કરવું જોઈએ. છતાં દેવીને માન્યું નહીં અને ક્રોધ કર્યો તો ભારે અનર્થ જાય. માટે કશ્યપ ઋષિએ પોતાના ધર્મપત્નીને ઘણું સમજાવ્યા પણ માનતા નથી. ભગવદ ઈચ્છા ગણી કશ્યપ ઋષિએ પોતાની પત્નીને ગૃહસ્થ થઈ કામ તૃપ્તિ થઈ દિતિને પોતે અધમ આચરણનું વિકૃત સ્વરૂપ સમજાયું. પોતાની ભૂલ સમજાય મનોમન શ્રીજીની ક્ષમા માંગી. પરંતુ કશ્યપ ઋષિએ કહ્યું, તમારા ગર્ભની અંદર બે રાક્ષસો ઉત્પન્ન થશે. પતિ પત્ની સંયમ ન રાખે તો તેમને ત્યાં પાપી પ્રજા ઉત્પન્ન થાય. ગૃહસ્થાશ્રમ વિલાસ માટે નથી, વૈરાગ માટે છે. પુત્ર પ્રાપ્તિ જોઈએ સમાજની ઉન્નતિ માટે છે, પોતાની વાસના સંતોષવા માટે નહીં. કશ્યપે કહ્યું, તમારે બે અસુર પુત્રો થશે, લોકોને પીડશે, પરંતુ પ્રભુ તેના માટે અવતાર લેશે અને બંનેનો વધ કરશે. પોતાના પેટે રાક્ષસો તે જાણી દિતિએ સો વર્ષ ગર્ભને ઉદરની અંદર રાખ્યા હતા. કશ્યપે કહ્યું, તમારા સમજમાં આવી પશ્ચાતાપ કર્યો, શંકરની ક્ષમા માંગી. તમારા પુત્રો રાક્ષસ છે, પરંતુ તમારા પુત્રનો પુત્ર મહાન ભગવત ભક્ત થશે, પ્રહલાદ નામે ઓળખાશે. દિતિને ગર્ભ રહ્યો. પોતાના પુત્રો દેવોને માનવોને પીડશે જાણી દિતિને ગર્ભ સો વર્ષ રાખ્યો. બ્રહ્મા દેવોને નારાયણના દર્શન કરવાની ઈચ્છા થઈ. મારા માનસ પુત્રો સનકાદિ ઋષિઓ ફરતા ફરતા વૈકુંઠમાં ગયા છે. વૈકુંઠ લોકને સાત દરવાજા છે. પ્રભુના સુખ, ગોપી, ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય છ દરવાજાને મારા જ્ઞાની પુત્રો ઉઠાવી ચૂક્યા છે. જ્ઞાની પુરુષો પોતાના જ્ઞાનના બળે પ્રભુના સગુણને ઓળખી શકતા નથી. સનકાદિ ઋષિઓ જ્ઞાની હતા, આથી તેઓ વૈકુંઠમાં પહોંચવા માંડ્યા. પહોંચ્યા પણ આવતા છ દરવાજા વટાયા, પણ સાતમો દરવાજે ન જઈ શક્યા, કારણ કે સાતમો દરવાજો ભક્તિનો છે. સનંત કુમારોને જ્ઞાન હતું પણ ભક્તિ હતી નહીં, એટલે ભગવાને સાતમા દરવાજો ખોલ આવ્યા જ નહીં. સાતમો દરવાજો દ્વારપાલે ભગવાન સનંત કુમારોને રોક્યા. સાતમા દરવાજે જતા આડી છડી ધરી, અમે અંદર જઈને ભગવાનને કહી આવીએ, ભગવાનની રજા લઈને આવીએ, પછી જ તમારે અંદર જવું. સનંત કુમારોને ક્રોધ આવ્યો. ક્રોધ આવ્યો એટલે એમણે શ્રાપ આપ્યો કે તમે બંને રાક્ષસ કુળમાં તમારો જન્મ થશે.
આવો ઋષિઓએ શ્રાપ આપ્યો. જય વિજય ભગવાનના દ્વારપાળો હતા. ઋષિની ક્ષમા માંગે છે. ઋષિ એમને શ્રાપ આપ્યો. એટલામાં તો પરમાત્મા લક્ષ્મીજી સાથે બહાર આવ્યા અને સનંદ કુમારોને કહે છે, અરે ઋષિ બાળો, તમે મારા દર્શન કરવા આવ્યા છે, પ્રભુ અમને તમારા દ્વારપાળોએ રોક્યા. ત્યારે ભગવાન સરસ જવાબ આપે છે. ભગવાન શું કહે છે કે મારા દ્વારપાળો ચોવીસ કલાક મારા દ્વારે ઊભા રહેતા હોય અને જો વિવેક ભૂલે, એમનામાં દુરાચાર આવે તો એમને તમે શ્રાપ દીધો એ બરોબર છે, એ શ્રાપને લાયક છે. તમે બ્રાહ્મણ છો, તમારો શ્રાપ મિથ્યા ન થાય, પણ માટે મારા દ્વારપાળો છે, તમારી ક્ષમા માગે છે, એટલે કંઈક એમને માફ કરો. ત્યારે ભગવાને સનંત કુમારે કહ્યું કે જો વેરભાવથી ભજશે પરમાત્માને તો સાત ભવે ભગવાન મળશે. જો પ્રેમ ભાવેથી ભજશે સાત, જો વેર ભાવે ભજશે તો હું ત્રણ જન્મની અંદર મળીશ, અને પ્રેમ ભાવથી ભજશે તો હું સાત જન્મે મળીશ. જઈને વિજયે કહ્યું, પ્રભુ અમે તમારી સાથે વેરથી ભજશું, પણ જલ્દી જલ્દી અમે તમારા સાનિધ્યમાં આવીએ અને વેર ભાવથી અમે ભજીએ, અમારો ત્રણ જન્મની અંદર અમારો ઉદ્ધાર થાય એવો અમને કરો. સનંદ કુમારોને પગે લાગે છે. સનંદ કુમારોમાં જ્ઞાન હતું, ભક્તિ નહોતી, એટલે ભગવાનની દરવાજો ભગવાન સ્વયં પાછા આવ્યા અને ભગવાને સનંદ કુમારો ભગવાનને પગે લાગીને કીધું, ભગવાન તમને અમને નિજધામમાં કેમ બોલાવતા નથી? વિચાર કરતા સમજાયું. ભગવાન કે છે, મારું મંદિર તીર્થધામ છે, ક્રોધ કરવો એ મહાપાપ છે. તમે વૈકુંઠમાં પધાર્યા, પણ તમે ભક્તિનો હજી કરી નથી, ભક્તિમાં થોડા અધૂરા છો, આ માટે પ્રવેશદ્વાર સુધી પાછા નથી, મારે સામે આવવું પડ્યું છે. હવે તમે ભક્તિ કરો એટલે સાતમો દરવાજો ખુલી જશે. સનંત કુમારો વાત સમજ્યા. ભગવાનના ધામમાં પ્રવેશવાનો પોતાને અધિકાર નથી મળ્યો. ભક્તિ વગર ભગવાનના દેહમાં પ્રવેશ ન મળે. સનકાદિ ગયા પછી ભગવાને પોતાના પાર્ષદોને સાંત્વન આપી અને કહ્યું, સુખદેવજી મહારાજ સનકાદીનો શાપ પામેલા જય વિજયને દિતિના ગર્ભમાં આવ્યા છે. રાક્ષસ તરીકે જન્મતા, પણ આમ જય વિજય પોતાના પૂર્વજન્મમાં મધુકૈટભ નામના અસુર હતા. ભગવાને તેમને માર્યા, તેઓ ભગવાનના ખોળામાં મળ્યા, આથી સાયુજ્ય મુક્તિ પામ્યા અને પોતાના દ્વારપાળ બનાવ્યા. પોતાના ગર્ભથી જનેલા બાળકો દેવોને પીડશે જાણી દીતી તેમને સો વર્ષ ગર્ભ રાખ્યા અને પછી જન્મ આપ્યો. મોટા પહેલા પુત્રનું નામ હિરણ્યાક્ષ રાખ્યું, બીજાનું હિરણ્યકશ્યપ રાખ્યું. બંને ભાઈઓ રોજ ચાર હાથ વધતા હતા. તેઓ લોભનું સ્વરૂપ છે. લોભને થોભ નથી, લોભ હંમેશા વધતો જાય છે. હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ રોજ ખૂબ વધતા, હિરણ્યાક્ષ મોટો હતો, તે ખૂબ વધ્યો, બહુ બળવાન થયો. એક દિવસ પોતાના હાથમાં ભારે ગદા લઈ દિગ્વિજય કરવા નીકળ્યો. દેવોને હરાવતો, માનવોને ભય પમાડતો વરુણદેવ પાસે આવ્યો. તેણે વરુણદેવને યુદ્ધ આહવાન આપ્યું. વરુણદેવે કહ્યું, તું વિષ્ણુ સાથે લડ, તે તારું અભિમાન ઉતારશે, તને રણમાં રોશે. વરુણની વાત સાંભળી દૈત્યરાજ હિરણ્યાક્ષ પોતાને હરાવનારની શોધમાં નીકળી પડ્યો અને તેણે ખબર પડી કે વરાહ ભગવાન રસાતલમાં પધાર્યા છે, દંતશૂળ ઉપર પૃથ્વીને ધારણ કરી છે. વરાહ ભગવાન રસાતલમાંથી બહાર આવ્યા, હિરણ્યાક્ષને જોયા અને વાઘયુદ્ધ થયું. હિરણ્યાક્ષે ભગવાનને ડુક્કર કહ્યા, ભગવાને હિરણ્યાક્ષને કૂતરો કહ્યો. વ્યાગયુદ્ધ બંને જણા શત્રુ યુદ્ધ શત્રુ યુદ્ધ તરફ વળ્યા. દૈત્ય પણ પ્રહાર કરવાને પોતાની ગદા ઉપાડી, પરંતુ હિરણ્યાક્ષએ પોતાના ગદા ભગવાન શ્રીહસ્ત પર મારી. તેથી પ્રહારથી ભગવાનના હાથમાંથી કૌમોદી નામની ગદા નીચે પડી ગઈ. ચારે તરફ હાહાકાર થયો. ભગવાને ગદા પડાઈ રહેવા દઈ તેને ઉચકી ઉઠાઈ તેમણે સુદર્શનનું સ્મરણ કર્યું. સુદર્શન હાજર થયું. ભગવાને સુદર્શનને હાથમાં લઈ ચલાવ્યું. અસુરનો વધ થયો. જયને વિજયને સનકાદીના શાપથી ત્રણ અવતાર લેવા પડ્યા. તેમનો ઉદ્ધાર કરવા ભગવાનને ચાર અવતાર લેવા પડ્યા. હિરણ્યાક્ષને મારવા ભગવાને વરાહ અવતાર લીધો. હિરણ્યાક્ષને મારવા નરસિંહ અવતાર લીધો. હિરણ્યાક્ષને હિરણ્યકશ્યપ લોભનો અવતાર છે. રામ કુંભકર્ણ, રાવણ અને કુંભકર્ણ કામનો અવતાર છે અને શિશુપાલ અને દંતવક્ર ક્રોધનો અવતાર છે. આમ ભગવાનને ચાર અવતાર લેવા પડ્યા હતા. કામ, ક્રોધ, લોભને જીતવો મુશ્કેલ છે. સુખદેવજીએ સૃષ્ટિની સર્જનના પોતે કરી. હવે સ્વયંભૂ મનુના વંશની કથા આગળ ચાલે છે. તૃતીય તૃતીય સ્કંદમાં બે પ્રકરણો છે. પૂર્વ મીમાંસા અને પૂર્વ મીમાંસા અને ઉત્તર પૂર્વ મીમાંસા છે. ભગવાન વરાનારાયણની કથા આવી. હવે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને મૈત્રી ને વિદુરજીની કથા સંભળાવે છે. સ્વયં મનુની રાણીનું નામ શતરૂપા હતા. તેમનાથી બે પુત્રો અને ત્રણ પુત્રીઓ થઈ. પ્રિયવ્રત, ઉત્તાનપાદ અને આકૃતિ દેવહૂતિની પ્રસૂતિ મનુ મહારાજે આકૃતિ ઋષિ સાથે પરણાવી અને દેવહૂતિને કદર્મ ઋષિ સાથે પરણાવ્યા. પ્રસૂતિને દક્ષ પ્રજાપતિ. હવે મૈત્રી પ્રસન્ન થયા છે. આગળ કદર્મ ઋષિની કથા આવે છે. આંખમાંથી હર્ષ નીકળી પડ્યા છે. પરમ પુરુષ આંખમાંથી પડેલા બિંદુ એટલે બિંદુ સરોવર છે. સિદ્ધપુર જાઓ તો બિંદુ સરોવરમાં સ્નાન કરજો. કદર્મ ઋષિના આશ્રમથી બેસી ઘડીક ભગવાનનું નામ લેજો. કદર્મની તપસ્યાથી પ્રભુ પ્રસન્ન થયા. ભગવાને કદર્મ ઋષિને વરદાન માંગવા કહ્યું હતું, પ્રભુ તમારા કરવા દર્શન કરવાથી મારો જન્મ સફળ થયો. તમે પ્રાપ્ત થયા પછી મારે ભગતમાં બીજું કંઈ જોઈએ નહીં. ધર્માચરણ મારે પત્ની જોઈએ. બ્રહ્માજી આજ્ઞાથી મારે લગ્ન કરી સંતતિ ઉત્પન્ન કરવાની છે એવું મને બ્રહ્માજીએ કહ્યું છે. હું પત્નીને કામ સુખ માટે નથી લાવવાનો. કદર મુસ્લિમ ઋષિ મુક્તિ માગી, પરંતુ સ્ત્રી સંગ સ્ત્રી રૂપી Satsang માંગ્યો છે. ભગવાને કહ્યું, તમારી તપસ્યાથી હું પ્રસન્ન થયો છું. તારી ચિત્રબુદ્ધિ મેં જાણી લીધી છે. તારે ઘેર મનુ મહારાજ આવશે અને એની સાથે એની પુત્રી દેવહૂતિને લાવશે. ગ્રસ્તાશ્રમ માંડજે, નવ દીકરીઓ થશે પછી જ પરમાત્મા આવશે. નવ દીકરી એટલે નવધા ભક્તિ, અને નવધા ભક્તિ થાય ત્યારે જ પ્રભુ આપણે ઘેર પધારે છે. નારદ સતરૂપાને મનુ મહારાજ કદર્મ ઋષિને આશ્રમે આવે છે. સોનાના રથમાં બેસી કદર્મ ઋષિની ખબર હતી કે મનુ મહારાજ પત્ની અને પુત્રી સહિત આજે પધારવાના છે. મનુ મહારાજનો સત્કાર કરવા માટે, દેવહૂતિની પરીક્ષા કરવા માટે તેમણે ત્રણ આસનો બિછાવ્યા છે. મહેમાનો પધાર્યા. કદર્મ ઋષિએ તેમનો સત્કાર કર્યો, આસન પર બેસાડ્યા છે. દેવહૂતિ વિચાર કરે છે કે આ તો મારા ભાવિ પતિ થવાના છે, જો પાથરેલા આસન ઉપર નહીં બેસું તો એમની અવજ્ઞા કરી ગણાય અને પતિ પાથરેલા આસન પર બેસું તો પાપ લાગે. એટલે એમણે આ બાજુમાં આસન રહેવા દીધું અને પોતે જમણો હાથ રાખી આસન ઉપર અને બેઠા. કદર્મ ઋષિને લાગ્યું સ્ત્રી લાયક છે, ગ્રસ્તાશ્રમનો ધર્મ જાણે છે. ત્યાર પછી ઋષિજી મનુ મહારાજને તેમના આગમનનું કારણ પૂછે છે. મનુ મહારાજે કહ્યું, મારી કન્યા આપને આપવા માટે આવ્યો છું. કદર્મ ઋષિએ બ્રાહ્મણ બ્રહ્મને જાણે તે બ્રાહ્મણ નિષ્કપટ હોય છે, નિષ્કપટ હોય. કદર્મ ઋષિને સહજ પણ આનાકાની કરી નહીં. એમને રાજનો લોભ નહોતો, એમને સંસ્કારી સ્ત્રી જોતી હતી. મનુ મહારાજે પોતાની પુત્રી દેવહૂતિને કદર્મ મહારાજ ઋષિ સાથે પરણાવવાનો વિચાર કર્યો છે. મનુ મહારાજે વિધિપૂર્વક કન્યાદાન દીધું. દેવહૂતિ કદર્મના આશ્રમમાં અધિષ્ઠાત્રી બન્યા છે. તપસ્વી બનવું પડે. દેવહૂતિ તપસ્વી બનીને પતિ સેવામાં મન લગાડી દીધું છે. બાર વર્ષ સુધી નિરાકાર પતિ સેવા કરતા બાર વર્ષ સુધી મનમાં વિકાર પણ પ્રવેશ્યો નથી. આજ આપણા દેશમાં આ રીતે પતિ સેવા રૂપી તપ કરનાર તપસ્વીઓ અનેક છે. દ્રષ્ટાંત મળી આવે છે. સીમા શિરમોર છે, ભામિતી દેવી છે, અનેક નામો છે, સતી સાવિત્રી છે. આજથી અગિયાર વર્ષ પહેલા દક્ષિણ દેશમાં વાચસ્પતિ મિશ્ર નામના એક ઋષિ થયા. તે વિદ્વતાપૂર્ણ ટીકાઓ લખતા હતા. તેમનું લગ્ન થયું પણ તેમને ખબર નથી. તે એક પછી એક ટીકાઓ લખવામાં એટલા મગ્ન હતા કે પત્નીને પણ ભૂલી ગયા. સંસાર સુખની વાત ક્યાં રહી? એક વખત વાં લખતા લખતા દીવો ઓલવવાની તૈયારીથી તેમના પત્નીએ આવી તેલ દીવામાં તેલ પૂર્યું અને એમને ખ્યાલ આવ્યો કે અરે અરે, આ સ્ત્રી કોણ છે? હમણાં જો આ દીવામાં દિવેલ ન પૂર્યું હોત તો આ દીવો ઓલવાઈ જાત.
વાસપતિ પૂછે છે, તમે કોણ છો? તમારું નામ શું છે? તેમના પત્નીએ કહ્યું, હું આપની દાસી છું. આજથી છત્રીસ વર્ષ પહેલા મારા ને તમારા લગ્ન થયા હતા. મારું નામ ભામિતી છે. ઋષિને યાદ આવે છે, સાચી વાત, મારા લગ્ન થયા હતા. આજે તમે છત્રીસ વર્ષથી અખંડ વિસ્મૃતનો પડદો ખસી ગયો. લગ્ન થયા છત્રીસ વર્ષ થયા. આજથી આ ટીકાનું નામ હું ભામતી નામ રાખીશ. ભામતી ટીકા જગતમાં પ્રસિદ્ધ થઈ. પતિ સેવામાં પરાયણ હતા. ઋષિ કહે છે, તમારી શી કામના છે? દેવહૂતિ કામના એક જ છે, પતિ સેવા કરવી. કદર્મ ઋષિ આગળ તેમણે કહ્યું, લગ્ન સમયે આપે શરત કરી હતી ને, એક પુત્ર થયા પછી હું સંન્યાસ લઈશ. એક પુત્રીની કામના છે. પોતાના તપથી પ્રભાવથી કદર્મ ઋષિએ દેવહૂતિને દેવ આપ્યો. સરસ્વતીમાં એક હજાર સુંદર દાસીઓ આપી ગ્રસ્તાશ્રમ બન્યા. સો વર્ષ સુધી ભોગ ભોગવ્યાને નવ કન્યાઓ થઈ. દેવહૂતિને કદર્મ ઋષિ દેવ દેવી નવ કન્યાઓ થઈ. નવ કન્યા એટલે નવધા ભક્તિ છે. કદર્મ ઋષિને થયું સો વર્ષ ભોગવ્યા, હવે નવ કન્યા થઈ, ક્યાં સુધી ભોગ ભોગવવા? બ્રાહ્મણને પોસાય, મારે હવે તપ કરવા બેસી જવું પડે. દેવહૂતિએ કહ્યું, નાથ, હું પણ વિલાસી જીવન ઈચ્છતી નથી, પણ તમે આ નવ કન્યાને, તમે આ સંસાર ત્યાગ કરશો તો આ નવ કન્યાને કોણ પરણાવશે? એને માટે એક ભાઈ જોઈએ. કદર્મ ઋષિ સમજી ગયા. એમણે પરમાત્માનું આરાધન કર્યું, ગ્રસ્તાશ્રમ ધર્મનું પાલન કર્યું. દેવહૂતિના ઘરમાં ભગવાન નારાયણનો આવિર્ભાવ થયો. બ્રહ્માજી આવી ગર્ભમાં રહેલા ભગવાનની સ્તુતિ કરી. કદર્મને કહ્યું, તારો અને દેવહૂતિનો ગ્રસ્તાશ્રમ ઉત્તમ છે. યોગ્ય સમયે કપિલ ભગવાનનો જન્મ થયો છે. બોલો કપિલ ભગવાન કી જય. વરાહ રૂપે પ્રગટ થયા પછી થોડા સમયમાં ભગવાન બીજો અવતાર લીધો. પ્રભુના અવતારો, પરંતુ બંને અવતારમાં તફાવત છે. વરાહ અવતારે પરિત્રાણામ સાધનામ દુષ્કૃત્યા વિનાશમ, દુષ્ટનો વિનાશ કરવા માટે ભગવાન આવે છે અને ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન આવે છે. ભગવાને અસંખ્ય અવતારો લીધા છે. વરાહ અવતારને પ્રમુખ દસ અવતારો સ્થાન આપ્યું છે. કપિલ અવતારને ચોવીસ અવતારમાં સ્થાન મળ્યું છે. કપિલ ભગવાનના અવતાર પછી દેવહૂતિ ગ્રસ્તાશ્રમનો ત્યાગ કરી સંન્યાસ ગ્રહણ કરે છે. દેવહૂતિની નવકન્યાની ચિંતા થાય છે, થવી ન જોઈએ, થાય, માતા પિતા છે, નવો કન્યાઓને પરણાવી છે. ઋષિએ પોતાની કન્યાને નવ ઋષિઓને આપી, અત્રિને અનસૂયા આપી, વશિષ્ઠને અરુંધતી આપી, એમ નવ ઋષિઓને કન્યા આપી. કદર્મ ઋષિ ચિંતા મુક્ત બન્યા છે અને પ્રભુની ભક્તિ ભગવાન હોય છે. કૃષ્ણને ચિંતા થાય છે, આવતીકાલે અર્જુનનું શું થશે, એનું રક્ષણ કોણ કરશે, એવા દિવ્ય શસ્ત્રો મેળવવા વ્યવસ્થા કરી દઉં. એમ અર્જુનની ચિંતા ભગવાને કરી હતી. એમ આજ દેવહૂતિ પણ કહે છે કે મારા પુત્રીઓની ચિંતા આજે મને મટી ગઈ છે. મારી નવ કન્યાના લગ્ન થયા છે, મારે હવે સંન્યાસ લેવો છે. કદર ઋષિએ સંન્યાસ ગ્રહણ કર્યો, સંસાર છોડ્યો. પરમાત્માની પાછળ પડી જવું એ નામ સંન્યાસ. આદિનારાયણનું ચિંતન કરતા કદર ઋષિને ભાગવત મુક્તિ મળી. મુક્તિના બે પ્રકાર છે, કેવલ મુક્તિ, આત્માની મુક્તિ. હવે કપિલ ગીતાનો આરંભ થાય છે. સાંખ્ય યોગની વાત થાય છે. દીકરો માને ઉપદેશ આપે છે. વાત સમજવા જેવી છે. તમારા આત્માના કલ્યાણ નહીં નહીં સમજો તો કલ્યાણ નહીં થાય. જન્મ મેળાના ફેરા ચાલુ રહેશે. દેવહૂતિ આજે વિચાર કરે છે, ઋષિઓને મને કહ્યું છે ને, આ બાળક ભગવાનનો અવતાર છે, તારો ઉદ્ધાર કરશે. આમ વિચારી દેવહૂતિ કપિલ ભગવાનની પાસે ગયા. પુત્ર ભાવે નહીં, ભગવત ભાવે ગયા. હાથ જોડી વંદન કરી માતા પુત્રને પૂછે છે, જગતમાં સાચું સુખ શાનું છે? સાચો આનંદ શેનો છે? દેવહૂતિએ પહેલા શરણાગતિ સ્વીકારી છે. અર્જુને સ્વીકાર શરણાગતિ સ્વીકારી હતી. શિષ્યો સહમ સંધિમાં ક્યાં પ્રપન્નમ, ઈશ્વરની શરણાગતિ લેશો તો એનો ઉદ્ધાર થઈ જશે. માતાના પ્રશ્નના જવાબમાં કપિલ ભગવાને માતાને સુખ અને આનંદનું સ્વરૂપ બતાવ્યું છે. વિષયોની તૃપ્તિમાં માં આનંદ નથી, વિષયોની તૃપ્તિ દ્વારા સુખ મળતું નથી. કપિલ ભગવાન કહે છે, માં, આનંદ કોઈ જડ વસ્તુમાં રહેતો નથી, આનંદ આત્મામાં છે. શરીર જડ છે, પરંતુ આત્માનો પ્રવેશ થતા ચેતનવાળું બને છે. શરીરમાં આનંદ કે સુખ રહેતા હોય તો નીકળી ગયા પછી પણ સુખ અને આનંદ મળવા જોઈએ. માટે શરીરમાં આત્મા હોય છે ત્યાં સુધી જ આનંદ અને વિષયો હોય છે. મિષ્ટાન આનંદમાં છે. સાજા માણસને, માંદા માણસને, ભૂખ્યા માણસને પેટ ભરીને ખાધું હોય પણ બધાને મિષ્ટાન ખાતા આનંદ આવે, પરંતુ એવું બનતું નથી. ઇન્દ્રિયોને ગમતો વિષય મળે એટલે આનંદ થાય છે.